પણ આવી ઘટનાઓ બને ને, એ ઘટના બને એ પહેલા દારૂના અડ્ડા ચલાવતા બુટલેગરોને પકડી પકડીને જેલમાં ઘાલી દો. દારૂ જ નહીં મળે ને તો આવા અકસ્માતો ક્યારેય થશે જ નહીં. તમે દારૂડિયાઓને અને બુટલેગરોને પાળી પોષીને મોટા કરો છો ને, એક દિવસ તમને જ નડશે. સરકારી બાબુ ઉપર કાર્યવાહી નથી કરતા ને અને નથી કરી શકતા ને, એનું મુખ્ય કારણ પણ એ જ છે કે કોઈની કોઈ જગ્યાએ ભ્રષ્ટાચાર અને બેઈમાનીમાં તમારી પણ પૂંછડી દબાયેલી હોય છે. એ ગુલામી તમે કરવાના છો, આ યાદ રાખજો. જો આ ભ્રષ્ટાચાર અને આ બેઈમાનીને ડામવાનું કામ કાલ કરે સો આજ કર, આજ કરે સો અબ, જો નહીં કરો ને તો દારૂ જો ચાલવા જ દેવો હોય ને તો દારૂને લીગલ કરી દેવો જોઈએ. અને જે પોલીસ કર્મચારીઓને તમે રોક્યા છે ને દારૂના હપ્તા ઉઘરાવવામાં, આ ખોટા નાટકો કરવામાં, દારૂના અડ્ડા ઉપર રેડ પાડવામાં, જ્યાં ખોટા દમધડાકા કરો છો ને, એ તમામ પોલીસ કર્મચારીઓને ત્યાંથી લઈ અને જે બી આ ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરે છે ને નિર્દોષ લોકોની માથે ગાડીઓ ચડાવી દે છે ને, એમના ઉપર કાર્યવાહી કરવામાં લગાવો. કારણ કે આરસી બુક, વીમો છે કે નહીં અને લાઇટો છે કે નહીં એ ચેક કરવાથી કદાચ કોઈનું મોત નહીં થાય. સુરત, રાજકોટ અને અમદાવાદ જેવા શહેરોને ડેથ સિટી જાહેર કરવા જોઈએ અને તમામ સર્કલો ઉપર એવા બોર્ડ મારવા જોઈએ કે દારૂડિયાઓ, બુટલેગરો અને ગુજરાત પોલીસ બેફામ, ઉડતું મોત ગમે ત્યારે તમારા માથા પર પડી શકે છે, એટલે રાત્રે 8 વાગ્યા પછી કોઈએ પણ ઘરની બહાર નીકળવું નહીં. હાલ જે ઘટનાઓ બની રહી છે, જેમાં ફૂટપાથ ઉપર બેસેલા પરિવારજનો, રસ્તા ઉપર તમામ ટ્રાફિકના નિયમોનું પાલન કરીને ચાલતા વાહન ચાલકો એ સલામત નથી અને દારૂડિયાઓ જે દારૂ લઈ લઈને ગાડી લઈને રસ્તા ઉપર નીકળી પડ્યા છે, બેફામ થયા છે, ત્યારે ગુજરાત પોલીસ એ કોની પાસે વીમો નથી, કોની પાસે આરસી બુક નથી, એલઈડી લાઇટો કોણે લગાવેલી છે, એટલે એના ચલાણ કાપવામાં અને દારૂડિયાઓ પાસેથી હપ્તા લેવામાં વ્યસ્ત હોય ને ત્યારે આ બોલવાની આવશ્યકતા પડી છે. હમણાં જે ઘટના બની છે એમાં એક દારૂડિયો પૂરપાટ ઝડપે પોતાની ગાડીને ડિવાઈડર સાથે અથડાવી અને સામેની સાઈડથી આવતા એક ટુ વ્હીલર ચાલકને મોતને ઘાટ ઉતારી દે છે. બે વ્યક્તિઓના મોત નીપજે છે. ત્યારે દારૂડિયો મીડિયા સમક્ષ એવું કહે છે કે હું તો સીધી સાઈડમાં જતો હતો ને રોંગ સાઈડમાંથી વાહન આવ્યું, એને મેં ટક્કર મારી અને એનું મોત થયું છે. અને પોલીસે પણ આમાં સાપરાધ મનુષ્ય વધની કલમ લગાવી છે, એ પણ હું આપને જણાવી દઉં. પણ આ ઘટનામાં હું તમને 100%ની ખાતરી આપીને કહું છું કે તપાસ ક્યારેય નહીં થાય કે જે દારૂ પીને વાહન ચલાવતો હતો એ કેસમાં દારૂ ક્યાંથી આવ્યો, દારૂ ક્યાંથી લેવાયો, એ બુટલેગર કોણ છે, એ બુટલેગર પોલીસને કેટલો હપ્તો આપે છે અને એમાંથી પોલીસને કેટલી કમાણી થાય છે. જ્યારે કોઈ પણ પોલીસ કર્મચારીની પોલીસ સ્ટેશનમાં પોસ્ટિંગ થાય ને ત્યારે પોલીસ કર્મચારી ક્યારેય એવું નથી વિચારતો કે ચાલો તમામ પોલીસ કર્મચારીઓ જે મારા પોલીસ સ્ટેશનમાં કામ કરે છે એમના રોલ કોલ લઉં અને એમનામાં પ્રામાણિકતા અને આપણી ફરજ પ્રત્યેની નિષ્ઠા ભાવના એનું વાવેતર કરું. એ ભાવના ક્યારેય નથી આવતી. એનું પહેલું કામ એ હોય છે કે જ્યારે પણ એ પોસ્ટિંગ લે ત્યારે એક ડાયરી અને એક હિસાબ મંગાવે છે કે મારા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારની અંદર કેટલા દારૂના અડ્ડા ચાલે છે, કેટલા કૂટણખાનાઓ ચાલે છે, ત્યાંથી કેટલા હપ્તા આવે છે અને એ હપ્તાની રકમ મહિને કેટલી થાય છે.
અને એમાંથી મારે ભ્રષ્ટાચારની કેટલી આવક થશે અને મારે કેટલા ઉપર સુધી પહોંચાડવાના છે, આ હિસાબ કરતા હોય છે. અને તમે એ બેઈમાનીનું અને ભ્રષ્ટાચારીનું સિંચન કરી રહ્યા છો પાયામાંથી જ. જ્યારે કોઈ પણ વૃક્ષ હોય અને એમાં ફળ આવે અને ફળમાં જ્યારે ઈળો અને કીડાઓ પડે ને ભ્રષ્ટાચાર રૂપી, ત્યારે ઈમાનદારી રૂપી દવાનો છંટકાવ કરવો ને એ આવશ્યક બની જાય છે. અહીંયા ઈમાનદાર રૂપી દવાનો છંટકાવ તો થતો નથી, પણ ભ્રષ્ટાચારના વટવૃક્ષને એ મોટું કરવામાં આવે છે. ત્યારે ગૃહમંત્રીની પણ એ જવાબદારી છે, પણ આ બાબતે એક સજાગ અને એક સ્પષ્ટ પગલાં લે. અને જો તમને દારૂબંધીથી કોઈ તકલીફ જ ના હોય અને દારૂના હપ્તાઓ તમને એટલા બધા જ વાલા હોય અને દારૂ જો ચાલવા જ દેવો હોય ને, તો દારૂને લીગલ કરી દેવો જોઈએ. અને જે પોલીસ કર્મચારીઓને તમે રોક્યા છે ને દારૂના હપ્તા ઉઘરાવવામાં, આ ખોટા નાટકો કરવામાં, દારૂના અડ્ડા ઉપર રેડ પાડવામાં, જ્યાં ખોટા ધમધડાકા કરો છો ને, એ તમામ પોલીસ કર્મચારીઓને ત્યાંથી લઈ અને જે બી આ ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરે છે ને નિર્દોષ લોકોની માથે ગાડીઓ ચડાવી દે છે ને, એમના ઉપર કાર્યવાહી કરવામાં લગાવો. કારણ કે આરસી બુક, વીમો છે કે નહીં અને લાઇટો છે કે નહીં એ ચેક કરવાથી કદાચ કોઈનું મોત નહીં થાય, પરંતુ આજે ખુલ્લેઆમ દારૂડિયાઓ નીકળી પડે છે ને સવારથી સાંજ સુધી, એ 8 વાગ્યા પછીનો જે આ દોર છે એમાં કેટલા નિર્દોષ લોકોનો જીવ જાય છે ને, એનો તો હિસાબ એકવાર કરવો જ રહ્યો. અને આમાં તો આપણે જઈએ તો જઈએ કોની પાસે અને ન્યાય માંગીએ તો માંગીએ કોની પાસે ને, એવો ઘાટ થઈ જાય છે. કારણ કે રાત્રે 8 વાગ્યા પછી જે સામાન્ય લોકો છે ને એ બિચારા તો પોતાના કામકાજમાં વ્યસ્ત હોય છે. આ બ્લેક કાચવાળી ગાડીઓ લઈને ફૂલ દારૂ પીને જે ગાડીઓ ચલાવે ને એ સામાન્ય વ્યક્તિ નથી હોતા. કાં તો એના મામા, દાદા, કાકા એ કોઈ મોટા પોલિટિકલ પાર્ટીમાં હોય અને કાં તો પછી પોલીસમાં એમની ઓળખાણ હોય. કદાચ પોલીસ રોકે તો એ ડાયરેક્ટ ફોન ઉપર વાત કરાવીને નીકળી જાય છે, એમના ઉપર કોઈ કાર્યવાહી નથી થતી. માત્ર આરસી, વીમા અને પીયુસીના દંડ એ સામાન્ય જનતા ભરે છે અને જે મોટા માથાઓ છે ને દારૂ પી અને રસ્તા ઉપર નંગા નાચ કરે છે. અને અહીં આપને એ પણ જણાવી દઉં કે રાત્રે 8 વાગ્યા પછી લોકોની તો મને ખબર નથી, પણ પ્રેક્ટિકલી તમને કહું છું કે રાત્રે 8 વાગ્યા પછી 60% પોલીસ કર્મચારીઓ એ પીસીઆર વાનના ડ્રાઈવરો હોય કે એ પછી કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ, જેમની પાસે કોમન સિનારીઓમાં સ્વિફ્ટ ગાડીઓ છે, ક્રેટા ગાડીઓ છે અને કાળા કાચ લગાવેલા હોય, નંબર પ્લેટો ના હોય ને, એ રાત્રે 8 વાગ્યા પછી કાળા કાચવાળી ગાડી કેટલા આરોપીઓને પકડવા માટે ઉપયોગ કરે છે, એનાથી વધારે પેગ મારવા માટે કરે છે. રાત્રે 8 વાગ્યા પછી 60% પોલીસ કર્મચારીઓ એ દારૂ પીને ફૂલ હોય છે, મફતમાં ઈંડા અને ચિકન ખાવા જોઈએ છે. અને જેટલા પણ કૂટણખાનાઓ ચાલે છે ને એમાંથી કેટલા લોકોની વર્દીઓ ત્યાં ટીંગાયેલી હોય ને કૂટણખાનાઓના હુક ઉપર, એ હિસાબ પણ મારી પાસે આવી લઈ જજો, હું તમને પ્રેક્ટિકલી આપીશ. એટલે જો સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરવી છે ને તો સૌથી પહેલા આપણે આપણા ઘરથી કરવી જોઈએ. આ જેટલા પણ ભ્રષ્ટાચારીઓ અને બેમાનો છે જેના લીધે નિર્દોષ લોકોના જીવ જાય છે ને, એના ઉપર સૌથી પહેલા કાર્યવાહી કરવી જોઈએ. જેટલા પણ આ દારૂના અડ્ડા પાસેથી હપ્તા ઉઘરાવે છે ને એના ઉપર કાર્યવાહી થવી જોઈએ. અને જ્યારે પણ આવી ઘટનાઓ બને ને, એ ઘટના બને એ પહેલા દારૂના અડ્ડા ચલાવતા બુટલેગરોને પકડી પકડીને જેલમાં ઘાલી દો. દારૂ જ નહીં મળે ને તો આવા અકસ્માતો ક્યારેય થશે જ નહીં.
પરંતુ કરે કોણ? એ નૈતિકતા, એ ઈમાનદારી પણ જોઈએ ને, અને એ લોહીમાં હોવી તો જોઈએ ને. અગાઉ પણ એક ઘટના બની હતી જેમાં પણ એક દારૂડિયાએ 4-5 વાહન ચાલકોને ટક્કર મારી હતી અને બધાને નાની મોટી ઈજાઓ આવી હતી. ત્યારે એ દારૂડિયાનો કોન્ફિડન્સ પણ જોવા જેવો હતો, જ્યારે મીડિયા કર્મચારીઓ એમને પ્રશ્ન પૂછતા હતા કે ક્યાંથી દારૂ લીધો, કયો દારૂ પીધો, તો કે જે મળ્યો એ પીધો, કપડાં ફાટી ગયેલા હતા તો કે એ તો ફેશન છે. અને જ્યારે એવો પ્રશ્ન પૂછવામાં આવ્યો કે તમને આ કૃત્ય કર્યો એનો અફસોસ છે, તો એને જવાબ એવો આપ્યો કે ના, નથી. વિચારો, એ વ્યક્તિ આ સિસ્ટમને કેટલો જાણે છે. જ્યારે એમના વાઈફનું ઇન્ટરવ્યુ લેવામાં આવ્યું ત્યારે એમણે એવું કીધું કે એ તો એ દવા પીવે છે ને એટલે થોડાક નશામાં રહે છે. એટલે ગુજરાતની જનતાને સિંહ બનાવવાના ધંધા બંધ કરી દો. આજે તમે દારૂડિયાઓને અને બુટલેગરોને પાળી પોષીને મોટા કરો છો ને, એક દિવસ તમને જ નડશે. જે આ ભ્રષ્ટાચારનું વટવૃક્ષ તમે વાવ્યું છે ને, એક દિવસ તમને જ નડશે. તમે જે અધિકારીઓ અને સરકારી બાબુઓ ઉપર કાર્યવાહી નથી કરતા ને અને નથી કરી શકતા ને, એનું મુખ્ય કારણ પણ એ જ છે કે કોઈની કોઈ જગ્યાએ ભ્રષ્ટાચાર અને બેઈમાનીમાં તમારી પણ પૂંછડી દબાયેલી હોય છે. અને આજ દિન સુધી જેટલા મેં શબ્દો કીધા હતા ને, મેં એકવાર કીધું હતું કે સમગ્ર સુરત અને ખાસ કરીને વરાછા એ 6 મહિનાની અંદર સિગ્નલ ઉપર ચાલશે, એ ચાલે છે. મેં એકવાર કીધું હતું કે સુરતની અંદર રોડ રસ્તા ઉપર ચાલતી તમામ ભ્રષ્ટાચારીઓ એ બંધ કરાવીશું, એ હાલ બંધ છે. અને આજ પણ મારા શબ્દ તમારે માર્ક કરવો હોય ને તો માર્ક કરીને રાખજો કે આવનારા 5 થી 10 વર્ષની અંદર એ તમારા તમામ નેતાઓ, એ તમામ આ સરકારી બાબુઓ અને તમારા જે રાજ્ય સેવકો છે ને, જે અધિકારીઓ છે ને, એના ગુલામ હશે. તમારા નેતાઓને પણ આ બાબુઓ પાસે કામ કરાવવું હશે ને તો એ કામ નહીં કરે, કારણ કે તમારી એટલી પૂંછડીઓ અને તમારા એટલા કાંડ એમના હાથ નીચે દબાયેલા હશે કે તમારે જો એમનું સસ્પેન્શન અથવા ડિસમિસલ પણ કરવું છે ને તો તમારી પેન પણ ધ્રુજવા માંડશે. એટલે એ ગુલામી તમે કરવાના છો, આ યાદ રાખજો. જો આ ભ્રષ્ટાચાર અને આ બેઈમાનીને ડામવાનું કામ કાલ કરે સો આજ કર, આજ કરે સો અબ, જો નહીં કરો ને તો. બાકી આપણે આજે આ લાઈવ ઓડિયન્સ, આપણે જે આ વીડિયો જોઈ રહ્યા છીએ ને, એ તો કીડા મકોડાની જેમ આ દેશ ઉપર આવ્યા છીએ, આ પૃથ્વી ઉપર જીવીએ છીએ. આવા દારૂડિયાઓ આપણી ઉપર ગાડીઓ ચડાવીને જતા રહેશે, આપણે આપણા સ્વજનોને ખોઈ બેસશું, આપણે બધું સહન કરવાનું છે અને આ જ રીતે બધું ચાલવા દેવાનું છે. જો તમારામાં થોડોક પણ નૈતિકતા, ઈમાનદારી અને આ બધી બેઈમાની સહન ના કરવાની ક્ષમતા હોય ને, તો એ ક્ષમતાને જગાવો, આ લોકો સામે અવાજ ઉઠાવો. નહીં તો એક દિવસ જે બિચારા બે લોકોએ જીવ ગુમાવ્યો છે ને, જે પોતાની લાઈનમાં ટુ વ્હીલર લઈને જતા હતા, એ રીતે તમારા પણ સ્વજનો જીવ ગુમાવતા રહેશે અને આ દેશમાં કીડા મકોડાની જેમ તમે પણ સાફ થઈ જશો ને તમારી કોઈ ઇજ્જત આબરૂ રહેશે નહીં. એટલે જાગો અને અવાજ ઉઠાવો એ વિનંતી છે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય. ધન્યવાદ.